જૂનાગઢ ખાતે મહાશિવરાત્રીના મેળાની તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા પણ અનાજ, તેલ, મસાલા સહિતના તૈયારીઓ કરી જૂનાગઢ પહોંચાડવા આખરી ઓપ અપાઈ રહી છે. આ સંસ્થા દ્વારા ત્યાં વિનામૂલ્યે ભોજનની સેવા આપવામાં આવશે.
હા, ધોરાજી ખાતે ભક્ત તેજાબાપાની જગ્યામાં ચાલે તો અન્નક્ષેત્ર તેમજ મહાશિવરાત્રિમાં અન્નક્ષેત્ર રૂપે આ અત્યારે તૈયારી રૂપે બધે સામાન અમે હારી છીએ અને ત્યાં મેળા દરમિયાન ઘણા લોકોને વિના પૈસે જમાડી છીએ અને બહુ ત્યાં વધારે માણસો જમે છે. એટલે અત્યારે આ તૈયારી શિવરાત્રિની તૈયારી પૂરતી અમે ખટારો ભરી અને આની પહેલાં બે ખટારા ભરીને ગયા, હજી બે ખટારા ભરીને જાઉં, માલ સામાન બધું કરિયાણું બધું લઈ અને મેળા દરમિયાન ચારે ચાર પાંચે પાંચ દિવસ અમે ત્યાં અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અને ઘણા લોકો એનો લાભ લે છે. હજારોની સંખ્યામાં ત્યાં જમવા આવે છે માણસો.